હેલો મિત્રો, આજે આપણે વડા સંભાર બનાવીશું, પણ વડા બનાવવાની જ ખાસિયત છે. અડદની દાળને 3થી 4 કલાક પલાળી રાખો. આ રીતે એને પીસી લો. તેની અંદર લીલા મરચાં, લીલા ધાણા, ઝીણા ખવાયેલા કાંદા, મીઠું અને સોડા બાયકાર નાખીને ખૂબ સરસ મિક્સ કરીને એને ઢાંકી રાખો. બીજી બાજુ આપણે સંભાર બનાવી લઈશું. આ રીતે આપણે સંભાર બનાવીશું. તમને સંભારની આખી રેસીપી જાણવી હોય તો મને નીચે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. હું તમને સરળતાથી, સીધી રીતે અને ફટાફટ થઈ જાય તે સંભારની રેસીપી હું તમને નીચે જણાવીશ. આંબલીનું પાણી એડ કરીશું અને આગળથી બાફેલી તુવરની દાળમાં આપણે એને એડ કરીને ગોળ નાખીને ઉકળવા દઈશું અને લીલા ધાણા નાખીને સર્વ કરશું. આ જે વડા છે ને, એ એટલા સરસ બને છે ને કે સંભાર ચટણી વગર પણ છોકરાઓ એને ફટાફટ ખાઈ શકે છે. આ રીતે એને સરસ ગોલ્ડન ફ્રાય કરી લેવાના. તૈયાર છે આપણા વડા સંભાર. નારિયેળની ચટણી સાથે એને એન્જોય કરી શકો. જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ.